સંઘ પ્રદેશ દમણના દેવકા રોડ ઉપર હળવદથી આવેલા પર્યટકોની કાર ઉપર શરુનું તોતિંગ ઝાડ તૂટી પડતા અકસ્માતમાં મહિલાને ઈજા. જો કે આ અકસ્માતમાં કારોને મોટું નુકસાન પહોંચ્યું. અર્ટિગા કાર ઉપર વૃક્ષ પડતા અંદર સવાર 6 લોકો પૈકી 2ને ઈજાઓ થઈ, નાનું બાળક સહિત અન્યનો ચમત્કારિક બચાવ થયો. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ સંઘ પ્રદેશ દમણના દેવકા ખાતે પર્યટન અર્થે આવેલા મોરબીના હળવદ વિસ્તારના સોનાગરા કૌશલભાઈએ જણાવ્યું હતું કે તેઓ તેમના પરિવારના 6 લોકો સાથે વહેલી સવારે 11 વાગ્યે દમણની સહેલગાહે પહોંચ્યા હતા. તેઓ ભોજન કર્યા બાદ પોતાની Ertiga car number GJ 36 AC 7307માં સવાર થઈને દેવકા મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ ધડાકાભેર એક તોતિંગ શરુનું વૃક્ષ તેમની કારના છત ઉપર પડ્યું હતું, જેમાં આ અકસ્માતમાં કારમાં સવાર 6 લોકો પૈકી 28 વર્ષીય પૂજાબેન મહેશભાઈ નામની મહિલાને માથાના ભાગે અને અન્ય એકને ડોકના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતા જ આસપાસના લોકો તરત જ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને અંદર સવાર તમામ લોકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે એ જ વૃક્ષનું ઝાડ તેની પાછળ પસાર થતી અન્ય એક હોન્ડા કાર ઉપર પડતા તેને પણ ઘણું નુકસાન પહોંચ્યું હતું. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટના અંગેની જાણકારી દમણ ફાયર વિભાગની ટીમને કરવામાં આવતા ફાયરની ટીમ દેવકા રોડ ઉપર પહોંચી હતી અને શરૂના વૃક્ષની ડાળીઓને કાપી તેને દૂર કરી રસ્તો ખુલ્લો કર્યો હતો, તેમજ કારને બહાર સાઈડ ઉપર મૂકવામાં આવી હતી. આમ આ ઘટનામાં કારમાં સવાર પરિવારજનો ઘટના બનતા ગભરાઈ ગયા હતા. મુખ્ય માર્ગ ઉપર અચાનક જ શરૂના વૃક્ષ આવી પડતા બનેલી ઘટનાએ આસપાસના લોકોમાં પણ ચર્ચા જગાવી હતી. દમણના ઘેલવાડ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં માર્ગો પર આડેધડ વાહનો પાર્ક કરવામાં આવતા હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના કારણે ન માત્ર રોજિંદી અવરજવરમાં અડચણો સર્જાઈ રહી છે, પરંતુ અકસ્માતોની ભીતિ પણ સતત વધી રહી છે. આ ઔદ્યોગિક વિસ્તારમાં રસ્તાઓની બંને તરફ ગેરકાયદેસર રીતે પાર્ક કરાયેલા વાહનોનો ખડકલો આ સમસ્યાને વધુ ગંભીર બનાવી રહ્યો છે. ઘેલવાડ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના માર્ગો પર ભારે અને અતિભારે વાહનોનો ખડકલો સતત જોવા મળે છે. આ વાહનો માર્ગની બંને તરફ આડેધડ રીતે પાર્ક કરવામાં આવે છે, જેના કારણે પહોળો રસ્તો બંને તરફથી સાંકડો થઈ જાય છે.
ગેરકાયદે પાર્ક કરેલા આ વાહનોએ રસ્તાની બંને બાજુની અડધી જગ્યા કોરી ખાધી છે, જેના પરિણામે વાહન ચાલકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત આ વિસ્તારમાં આવેલી કંપનીઓના કામદારો પણ પોતાના દ્વિચક્રી અને ફોર વ્હીલર વાહનો રસ્તા પર જ પાર્ક કરે છે. આનું મુખ્ય કારણ એ છે કે આ કંપનીઓ પાસે પોતાના કામદારોના વાહનો માટે કોઈ પાર્કિંગ સ્લોટ કે સુવિધા ઉપલબ્ધ નથી. આ ઔદ્યોગિક વિસ્તારમાં 24 કલાક વાહનોની અવરજવર ચાલુ રહે છે, પરંતુ ટ્રાફિક વિભાગ દ્વારા માર્ગને ખુલ્લો રાખવા માટે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જે આ સમસ્યાને વધુ વકરાવે છે. આડેધડ પાર્કિંગના કારણે અકસ્માતોની ભીતિ સતત રહે છે. વાહન ચાલકોને રસ્તા પર ભારે મુશ્કેલીઓની વચ્ચે પસાર થવું પડે છે અને ઘણી વખત ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. આવી પરિસ્થિતિમાં લોકોને લાંબા સમય સુધી રાહ જોવી પડે છે, જેનાથી તેમનો કિંમતી સમય અને ધીરજ બંનેની કસોટી થાય છે. રસ્તાની બંને તરફ આવેલી કંપનીઓના સંચાલકો આ મામલે સંપૂર્ણ લાપરવાહી દાખવી રહ્યા છે. તેઓ પોતાના કામદારોના વાહનો માટે પાર્કિંગની કોઈ વ્યવસ્થા કરવામાં નિષ્ફળ રહ્યા છે. ખાસ કરીને આ કંપનીઓ કરોડો રૂપિયાની કમાણી કરે છે, પરંતુ તેમની પાસે પોતાના કામદારોના વાહનો પાર્ક કરવા માટે પોતાની માલિકીનો પાર્કિંગ એરિયા પણ નથી. આવી સ્થિતિમાં કંપનીઓની આ ઉદાસીનતા સવાલો ઊભા કરે છે. આ સમગ્ર મામલે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને માર્ગની બંને તરફ થતા વાહનોના ખડકલાને દૂર કરીને રસ્તાઓને વાહન ચાલકો માટે ખુલ્લા મૂકવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. સેલવાસના આમલી વિસ્તારમાં ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા લાઇનમાંથી ગેસ લીકેજ થયો હતો, જેને કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ વિસ્તારમાં રસ્તાના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન જેસીબીથી થઈ રહેલા ખોદકામ વખતે નીચેથી પસાર થતી ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. આથી પાઇપલાઇનમાંથી સુસવાટા કરતી ગેસની છોડ ઉડી હતી. આ ગેસના સુસવાટાના કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ઘટનાની જાણ થતાં જ સંબંધિત વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ પાઇપલાઇનમાંથી થતા ગેસ લીકેજને બંધ કર્યો હતો અને લાઇન રિપેર કરી હતી. સદનસીબે આ ઘટનામાં ગેસ લીકેજ થયો હોવા છતાં આગ નહીં લાગતા મોટી દુર્ઘટના થતાં ટળી હતી. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ નહીં થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. સેલવાસમાં ગેરકાયદેસર દબાણો સામે પાલિકાની કાર્યવાહી, જાહેર જગ્યા ખાલી કરાવવામાં આવી. સેલવાસ નગરપાલિકા દ્વારા જાહેર નોટિસથી સાવચેતી આપ્યા બાદ શહેરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જાહેર સ્થળો તથા રોડ પર બનેલ ગેરકાયદેસર બાંધકામો અને દબાણોને દૂર કરવા માટે પાલિકા સક્રિય બની છે. પાલિકા તરફથી અગાઉ જાહેર નોટિસ દ્વારા લોકોમાં આગાહી આપવામાં આવી હતી કે જે સ્થળોએ ગેરકાયદેસર દબાણ કરાયેલું હશે તેને પોતે હટાવી દેવું, નહીં તો પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. છતાં કેટલાક વિસ્તારોમાં દબાણ હટાવાયા ન હતા, જેને પગલે પાલિકા દ્વારા જગ્યા ખાલી કરાવવાનું મેઘાધમરૂપી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. પાલિકા કર્મચારીઓ અને મશીનરીના સહયોગથી બજાર તેમજ અન્ય વિસ્તારોમાં થયેલા દબાણોને દૂર કરીને રસ્તાઓને ફરીથી સરળ બનાવી દેવામાં આવ્યા છે. વલસાડના ધરમપુર ચોકડી હાઈવે ઉપર આવેલ સ્વાદ હોટેલની પાસેથી કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વલસાડના ધરમપુર ચોકડી હાઈવે પરથી દહાણુથી કારમાં મિત્રો માટે લઈ જવાતો રૂપિયા 16,200નો દારૂ વલસાડ સિટી પોલીસની ટીમે ઝડપી પાડીને ચાલકની ધરપકડ કરી છે, જ્યારે મિત્રોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ સિટી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમી મળેલ કે કારમાં દારૂ સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસની ટીમે વલસાડના ધરમપુર ચોકડી સ્વાદ હોટલ પાસે નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. એ દરમિયાન બાતમીવાળી કાર નંબર GJ 05 JC 4835 આવતા પોલીસે કાર અટકાવી હતી. પોલીસે કારમાં તપાસ કરતા રૂપિયા 16,200નો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 120 મળી આવી હતી. આ દારૂનો જથ્થો મહારાષ્ટ્રના દહાણુથી અલગ અલગ વાઇન શોપોમાંથી લીધો હોવાનું જણાવ્યું હતું. પોલીસે કાર ચાલક સુરત રાંદેર નવો મોહલ્લો જીમખાના રોડ ઉપર રહેતા શરદભાઈ સોનવાલાની ધરપકડ કરી છે. આ દારૂ તેમના મિત્રો સુરત મોરાભાગલ શિવદર્શન સોસાયટીમાં રહેતા તનય દેસાઈ, દક્ષેશ પટેલ અને પિન્ટુ ઉર્ફે પ્રતીકે મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું. જેથી પોલીસે ત્રણેય મિત્રોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે દારૂ, મોબાઈલ અને કાર મળીને કુલ રૂપિયા 2.26 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.